વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ચોસઠ પદી ગ્રંથ દ્વારા સંત અને અસંતના લક્ષણો આપણે સાંભળી રહ્યા છીએ. સંતનો સમાગમ કરવામાં આવે તો જીવાત્મા બ્રહ્મભાવને પામે છે, નિર્વાસનિક થાય છે અને ભગવાનનો સાચો ભક્ત બને છે. અને અસંતનો જો સમાગમ થયો તો સાધકના જીવનની અંદર જે કંઈ સદગુણો છે એનો નાશ થાય છે, અધર્મના માર્ગે વળે છે. કલ્યાણ તો બાજુ ઉપર રહ્યો, પરંતુ યમપુરીનો અધિકારી પણ બની જાય છે. અને આવી પ્રકારની એક પરોપકારની ભાવના રાખીને અતિ કરુણાએ સાથે કૃપાએ કરીને વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આપણને સંત અને અસંતના લક્ષણો બતાવે છે. ગઈકાલે આપણે દસમા પદની અંદર સાંભળ્યું કે બહારથી પાત્ર સારું હોય અને એના ઉપર લેબલ પણ લગાડેલું હોય કે આ પાત્રમાં અમૃત છે, આ પાત્રમાં દૂધપાક છે, આ પાત્રમાં બાસુંદી છે, આ પાત્રની અંદર મેવા મીઠાઈ ભરેલા છે. અને દુનિયાના માણસો એટલા અજ્ઞાની છે કે માત્ર એ લેબલ વાંચીને એમાં ભોળવાઈ જતા હોય છે.
સાધુનું લેબલ, શ્રી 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 એવી પ્રકારનું લેબલ, એક હજાર ને આઠ એવું લેબલ, મહામંડલેશ્વર એવી પ્રકારનું લેબલ, પરમ આદરણીય, પરમ પૂજનીય, સંત વિભૂતિ, સંત સમ્રાટ, આવા પ્રકારના વ્યક્તિની આગળ લગાવેલા લેબલ દ્વારા ઘણા માણસો ભોળવાઈ જતા હોય છે. જેમ પાત્રની ઉપર લેબલ લગાવેલું હોય કે અંદર અમૃત છે પરંતુ અંદર ઝેર ભર્યું હોય, પાત્રના ઉપરના ભાગની અંદર લખ્યું હોય કે એની અંદર મેવા મીઠાઈ છે પરંતુ એની અંદર ગંદવાડ હોય, કાદવ હોય, કચરો હોય. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણી આંખ ઉઘાડે છે, આપણને દ્રષ્ટિ આપે છે કે ક્યાં તમે તમે ક્યાં સુધી આ દુનિયાની અંદર આંધળા થઈને ફરશો. ભગવાને બુદ્ધિ આપી છે, શાસ્ત્રોનો દીવા આપ્યા છે, સંતના લક્ષણો લખ્યા છે. આ બધું જાણવા છતાં તમે મોટા ભાડિયા કુવાની અંદર પડો છો તો દુનિયામાં તમારા જેવું કોઈ મૂર્ખ અને અજ્ઞાની નહીં. કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર આવું ન બને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે, કામી બોલે કામે ભર્યું રે, લોભી બોલે લોભ લઈ, ક્રોધી બોલે ક્રોધે અનુસર્યું રે, માની બોલે માન લઈ, સ્વાદી બોલે સ્વાદ વખાણી રે, દંભી બોલે દંભ ભરી, અહંકારી અહંકાર આણી રે, કપટી બોલે કપટ કરી. માટે જે જનને મળે જેવા રે, તેવો તેને રંગ ચડશે, નહીં જાય શ્રોતા સારું લેવા રે, જેમ છે તેમ તેનું જડશે. ખૂબ ખરા હોય ખપવાળા રે, તેને જોઉં તપાસી, થાય નિષ્કુળાનંદ સુખાળા રે, ખરી વાત કહું ખાસી.
સંતના સદગુણોના વિરુદ્ધની અંદર જે ગુણો છે એને દુર્ગુણ કહેવાય છે. સંત નિર્સ્વાદી છે, અસંત સ્વાદી છે. સંત નિર્માની છે, અસંત અહંકારી છે. સંત નિષ્કામી છે, અસંત કામી છે. સંત નિર્લોભી છે, અસંત લોભી છે. વિરોધાભાસી ગુણો જે વ્યક્તિના જીવનની અંદર વણાયેલા છે, પરંતુ બહારથી એના નામની આગળ એ સંતપણાનું લેબલ લગાડ્યું છે, જ્ઞાનીપણાનું લેબલ લગાડ્યું છે, વિદ્વત્તાનું લેબલ લગાડ્યું છે, પણ એ પાત્રની અંદર એક પણ સદગુણ નથી. એને આપણે સંત માની દઈએ તો આપણી મોટા મોટી ભૂલ છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે આપણે ઓળખવા કઈ રીતે? એના સંગમાં આવીએ, એની સાથે બેઠક ઉઠક કરીએ, એની વાતો સાંભળીએ, એનો આહાર વ્યવહાર વિચાર જોઈએ એટલે આપણને ખ્યાલ આવે કે આ સંત નથી, અસંત છે. કામી બોલે કામે ભર્યું રે, લોભી બોલે લોભ લઈ. એની આંખમાં, એની જબાનમાં, એના મનમાં, એના દિલમાં અને દિમાગની અંદર આસક્તિ, વાસના અને કામના ભર્યા હોય તો એવી પ્રકારની જ હંમેશા માટે વાતો કરે. રસિકપણાની વાતો કરીને આપણને એની અંદર ખેંચી લે, આપણને ખબર ન પડે. એટલા માટે કહ્યું કે એ જો સંત નિષ્કામી હશે તો ક્યારે પણ શૃંગાર રસની વાત નહીં કરે, ક્યારે પણ પદાર્થ નો મહિમા નહીં ગાય, સંસારના સુખનો મહિમા નહીં ગાય. કામી બોલે કામે ભર્યો રે, લોભી બોલે લોભ લઈ. જેને પદાર્થ ભેગા કરવા હોય અને વિષય સુખ પ્રાપ્ત કરવા હોય તો પોતાના યોગની અંદર આવેલા માણસોને કઈ રીતે ભોળવવા અને કેવી રીતે પોતાના સકંજામાં ફસાવવા એવી પ્રકારની જ યુક્તિ કરતા હોય, બહારથી ખબર ન પડે. ક્રોધી બોલે ક્રોધે અનુસર્યો રે, માની બોલે માન સહી. સંત છે એમાં લેશ માત્ર ક્રોધ ન હોય. એને મારો, વઢો, ટોકો, અપમાન કરો, તિરસ્કાર કરો, હળધૂત કરો, છતાં પણ એના મગજ ઉપર બરફની પાટ હોય. એ સંતની વૃત્તિ છે, સ્થિત પ્રજ્ઞતાને પામેલી હોય છે. એને હાથીએ બેસાડો કે પછી અવળા ગધેડે બેસાડો તો પણ એમને સમભાવ વર્તતો હોય. જ્યારે અસંત છે, થોડું પણ સચવાયું નહીં, થોડી રાખ રખાવટ ન થઈ, થોડી સરભરા ન થઈ, એના કહેવા પ્રમાણે ન કર્યું તો આકાશ પાતાળ એક કરે એટલો બધો ક્રોધ ભભૂકી ઉઠે અને ગાળો પણ બોલે, અપશબ્દો પણ બોલે, તેરા ડટ્ટન સો પટ્ટન કર દેગા એવી પ્રકારના શબ્દો પણ ઉચ્ચારે કે જાણે એની પાસે ભગવાનની તમામ સામર્થ્ય છે, ધારે તે કરવાની શક્તિ છે, એવી પ્રકારની વાતો કરે. જે ક્રોધને આધીન થયેલો છે, સ્વભાવને આધીન થયેલો છે, કામને આધીન થયેલો છે, વાસનાને આધીન થયેલો છે, અહંકારને આધીન થયેલો છે, આસક્તિને આધીન થયેલો છે અને કદાચ ભગવા કપડામાં છે તો પણ એ સાધુ કહેવાને માટે, સંત કહેવાને માટે લાયક નથી. ગમે તેવું થાય, પોતાના માટે ક્યારેય પણ ક્રોધ ન આવે. હા, કોઈ ધર્મનો લોપ કરતા હોય સંત, પોતાના યોગની અંદર આવેલા મુમુક્ષો ધર્મનો લોપ કરતા હોય તો એને સુધારવા માટે કદાચ ક્રોધની ચટકી જણાય ખરી, પરંતુ પોતાના માટે લેશ માત્ર ક્યારેય પણ ક્રોધ જાગે નહીં. પોતાના દેહના સુખ માટે નહીં, પોતાને માનપાન મળે એટલા માટે નહીં. કદાચ મંદિરનું દેવનું બગડતું હોય તો એમને દુઃખ થાય. જ્યારે અસંત છે એ ક્રોધ કરે છે માત્ર ને માત્ર પોતાના માટે, પોતાના દેહના સુખના માટે, વિશેષ સુખ પ્રાપ્ત કરવા માટે, માન મમતા અને મોહને પ્રાપ્ત કરવા માટે કરતા હોય છે. એટલે જેની જબાનમાં ક્રોધ હોય, તમે ઘણી વખત જુઓ એવા મહાત્માઓ તમે જોયા હશે, એની આંખો લાલ ગુમ જેવી હોય, હંમેશા ક્રોધની અંદર જ ફરતા હોય. એને કંઈ કહેવાય નહીં, એને કંઈ બોલાય નહીં, એની સામું જોવાય નહીં. એટલા મહાભયંકર ક્રોધની અંદર પોતે જીવતા હોય એ સાધુ નથી. અને માની બોલે માન લઈ. સંત હોય તે તો નિર્માની હોય, પરંતુ અસંત છે માનથી પૂરેપૂરો ભરેલો હોય છે.
કંઈ પણ કરે એની અંદર હંમેશા અહંકારી શબ્દોનું ઉચ્ચારણ કરે કે મેં કર્યું છે. એક નાનો સરખો આશ્રમ બાંધ્યો હોય, નાનું સરખું ગુરુકુળ ચલાવતા હોય, નાનું સરખું મંદિર કર્યું હોય, નાની સરખી સમાજ સેવાની પ્રવૃત્તિ કરતા હોય અને કોઈ મળવા માટે આવે ને એ પેલા ભાઈ પૂછે નહીં તો પણ સામેથી કે this is my achievement, આ મેં બનાવ્યું છે, આ મેં કર્યું છે, હું ન હોત તો ન થાત. આવી પ્રકારના શબ્દો, અહંકારયુક્ત શબ્દો જે સંતના જબાન ઉપર આવતા હોય તો સમજો કે ભલે શરીર ઉપર ભગવા કપડાં છે, ભલે શરીર ઉપર જટા, રુદ્રાક્ષની માળા અને ભભૂતિ લગાવેલા છે, છતાં પણ એ માનને આધીન છે, અહંકારને આધીન છે, પ્રકૃતિને આધીન છે, દેહને આધીન છે. એ આત્માનો સાક્ષાત્કાર કર્યો નથી, ભગવાનના મહિમાના પારને પામ્યા નથી, ભગવાન કરતા હરતા છે એવું એને સમજાયું નથી. અને જે વ્યક્તિ પોતાની જબાન દ્વારા એમ કહે કે આ મેં કર્યું, તો સમજવું કે એ માણસ આસ્તિક નથી, નાસ્તિક છે. જે હંમેશા માટે પોતાની બુદ્ધિનું બળ વાપરે, હંમેશા માટે પોતાની શક્તિ સત્તાનું બળ વાપરતો હોય, પોતાની વિદ્વતાનું બળ વાપરતો હોય, પોતાની વાકપટુતાનું બળ વાપરતો હોય, તો સમજો કે એ માણસ, એ સંત ભલે ભગવા કપડામાં છે તો પણ ભગવાનમાં નહીં માનવા વાળો છે, નાસ્તિક છે. આસ્તિક તો એને કહી શકાય, ભગવાનમાં શ્રદ્ધા છે એને એને જ કહી શકાય કે ક્યારેય પણ પોતે ગમે તેવું મહાન કાર્ય કર્યું હોય તો પણ ક્યારેય એક શબ્દ એવો ઉચ્ચારે નહીં, મનમાં સંકલ્પ સુદ્ધા ન કરે કે આ મેં કર્યું છે. હંમેશા માટે બોલતા આવે કે ભગવાન અને સંતની કૃપાના કારણે થયું. આપણે વિચાર કરીએ, આપણી પાસે પરોક્ષની વાતો નથી, પ્રગટની વાતો છે. પ્રમુખ સ્વામી મહારાજને નજરે નિહાળ્યા છે, એમના કાર્યને નિહાળ્યા છે, એમનું જીવન આપણે નિહાળ્યું છે. ત્રીસ વર્ષના ટૂંકા ગાળાની અંદર જે સંત વિભૂતિએ તેરસો થી વધારે મંદિરો ગગનચુંબી બનાવ્યા અને દિલ્હીનું અક્ષરધામ જેમણે બનાવ્યું, હજારો લોકોએ મુક્ત કંઠે પ્રશંસા આ કાર્યની કરી, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ માત્ર હંમેશા માટે એટલું બોલતા આવ્યા કે મારાથી તો શેક્યો પાપડ પણ ભાંગી શકાય તેવું નથી. આ જે કંઈ થયું છે યોગીજી મહારાજના સંકલ્પથી થયું છે, શાસ્ત્રીજી મહારાજની કૃપાથી થયું છે, ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદથી થયું છે. એમણે સંતો બનાવ્યા, આટલું વિચરણ કર્યું, આટલા મંદિરો કર્યા, આટલું સમાજ સેવાનું કાર્ય કર્યું, પરંતુ જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થાની અંદર એક વખત પણ ભૂલમાં પણ એમની જબાન ઉપર એવો શબ્દ નથી આવ્યો કે આ કાર્ય મેં કર્યું.
આ છે સંત પણું અને સાધુતા છે. જ્યારે આપણે કેટલાય બધા એવા માણસો જોઈએ છે સમાજની અંદર, એવા સત્તાધીશો હોય, એવા બુદ્ધિશાળી હોય, એવા વૈજ્ઞાનિકો હોય, એવા ઉદ્યોગપતિઓ હોય, એવા મહાત્માઓ હોય, એવા સાધુ હોય, એવા મહામંડલેશ્વરો હોય, જે જગતની અંદર લોકો એને માનતા હોય, પૂજતા હોય, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, પણ આપણે જોઈ શકીએ કે એમના પ્રવચનમાં એમની જબાન ઉપર આ શબ્દો આવ્યા વગર રહે જ નહીં કે હું ન હોત તો આ ન થયું હોત. અહંકારયુક્ત વાણી જે ઉચ્ચારતા હોય તો સમજવો કે એ સાધુ નથી. સ્વાદી બોલે સ્વાદ વખાણી રે, દંભી બોલે દંભ કરે. સંતોને તો કાષ્ઠાના પાત્રમાં જમવાનું હોય છે. સંતોએ તો સ્વાદ ઉપર વિજય મેળવવાનો હોય છે. સંતોએ તો પાંચ ઇન્દ્રિયો અને છઠ્ઠું મન એના ઉપર વિજય મેળવી ભગવાનના ગુલામ બનવાનું હોય છે, ભગવાનના દાસ બનવાનું હોય છે, ભગવાનના સેવક બનવાનું હોય છે. પણ જે ખાદ્ય પદાર્થનો ગુલામ બની જાય, મનનો ગુલામ બની જાય, વિષય અને વાસનાનો ગુલામ બની જાય, દેહનો ગુલામ બની જાય, અને પછી કદાચ મોટી ગદ્દી ઉપર બેસતો હોય તો પણ એ સંત કહેવાને માટે લાયક નથી. સંતો કાષ્ઠના પાત્રમાં જમે છે એનો અર્થ એ થયો કે એની અંદર જે કંઈ પીરસવામાં આવે એમાં ખોબો ભરી પાણી નાખી ભેગું કરીને ખાઈ જવાનું હોય છે. એમાં દૂધપાક પણ હોય, કઢી પણ હોય, શાક પણ હોય, પૂરી પણ હોય, જે કંઈ હોય, અને ઉપરથી પાણી. એનો અર્થ એ થયો કે તમારે પદાર્થનો આનંદ નથી લેવાનો, પરંતુ ભગવાનનો આનંદ લેવાનો છે, પરમાત્માનો આનંદ લેવાનો છે. એ પરમાત્માને આધીન થયેલી વ્યક્તિ હોય એ ક્યારેય પણ સ્વાદને આધીન ન થાય. પણ સ્વાદી માણસ હંમેશા માટે સારું સારું જ્યાં જમવાનું મળતું હોય ત્યાં જ પોતે ભિક્ષા માગવા માટે જાય. એવા હરિભક્તોની સાથે, સત્સંગીની સાથે એના સંબંધ હોય. અને કદાચ એને પોતાને ભાવતી વસ્તુ ખાવી હોય તો એના વખાણ કરે કે વાહ વાહ વાહ, તમારે ત્યાં તો આ વસ્તુ બહુ સારી બને. ઘણી જગ્યાએ ફર્યો, ઘણી જગ્યાએ ઘણી બધી વસ્તુ ખાધી, પણ તમારે ત્યાં જે આ વસ્તુ બને છે એના જેવી કોઈ જગ્યાએ મેં ચાખી નથી, એમ કરીને વખાણ કરીને એ પદાર્થને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે. અને દંભી બોલે દંભ કરી. જે દંભી માણસ છે, કપટી માણસ છે. મહારાજે કહ્યું કે દંભી તો અમને દેખવો ગમતો નથી. તમે છો નહીં અને છતાં બતાવવાનો પ્રયત્ન કરો તે દંભ.
તમે સંત નથી છતાં પણ સંતપણાનો ભાવ બતાવો છો. લોકો એમ માને કે તમે સાધુ છો, લોકો એમ માને કે તમે ભક્ત છો, લોકો એમ માને કે તમે સત્સંગી છો. જે નથી છતાં પણ બતાવવાનો પ્રયત્ન કરો એ દંભ છે. એક વખત આપણા સાક્ષર કવિ પૂજ્ય અક્ષરજીવન સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજને કોઈ ફોટોગ્રાફર ફોટા પાડતો હતો એટલે ત્યાં ગયા અને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું, સ્વામી અમારી ચાકડી પહેરો અને ચાકડી પહેરીને ફોટો પડાવો. સ્વામીએ જરા, પ્રમુખ સ્વામી મહારાજે જરા ન ગમતું હોય એવી રીતે કહ્યું કે હું ક્યારેય ચાકડી પહેરતો નથી અને આવો દંભ કરવાની શું જરૂર છે? ન પહેરી, ન ફોટો પડાવ્યો. ચાકડી પહેરતા હોય ને પછી ફોટો પાડે તો સમજ્યા, પરંતુ પહેરતો જ નથી. દંભ તો એમને લેશ માત્ર ગમતો નથી, જેવા અંતરમાં એવા બહાર. પણ જે ઢોંગી હોય, ધુતારા હોય, એ દંભનો આશરો લઈને લોકોને છેતરવાના પ્રયત્ન કરતા હોય છે. એટલા માટે કહ્યું કે અહંકારી અહંકાર આણી રે, કપટી બોલે કપટ કરી. અને કપટી માણસ મહારાજે કોઈ ક્રોધી ઈર્ષાવાળો કપટીને માની. એ ચાર પ્રકારના મનુષ્ય સત્સંગી હોય તો પણ અમને ગમતા નથી. તો આવા જે કપટી સંત હોય, કપટી સાધુ હોય, કપટ કરતા હોય, ભગવાન એનાથી લાખો માઇલ દૂર રહે. માટે જે જનને મળે જેવા રે, તેવો તેને રંગ કરશે. હવે આવા કપટીના સંગમાં આવો, લોભીના સંગમાં આવો, સ્વાદિયાના સંગમાં આવો, કામીના સંગમાં આવો, તો એનામાં જે રંગ છે એ જ રંગ તમને લાગવાનો. ભગવાનનો રંગ તમને કોણ લગાડી શકે? કે જે સંતના નેત્રમાં, જબાનમાં, દિમાગમાં, દિલમાં, મનમાં, હૃદયમાં, આત્મામાં માત્ર ને માત્ર, માત્ર ને માત્ર ભગવાન પુરુષોત્તમ નારાયણનો રંગ છે, એવા ગુણાતીત સંત જ આપણને સાચો ભગવાનનો રંગ લગાડી શકે. આપણા મહાન ભાગ્ય છે, મહાન ભાગ્ય છે કે ભગવાન સ્વામિનારાયણે આપણને આ ગુણાતીત ગુરુ પરંપરાની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જેવા ભગવાનના રંગે રંગાયેલા સાધુનો, સંતનો ભેટો કરાવ્યો છે. એના રંગે આપણે રંગાઈ જઈએ અને એના માટે આપણે તત્પરતા રાખીએ કે માત્ર આપણા કપડાં નહીં, માત્ર આપણા માથા ઉપરના વાળ નહીં, એ ગુણાતીત સંતના રંગથી આપણી આંખો રંગાઈ જાય, કાન રંગાઈ જાય, જબાન રંગાઈ જાય, મન રંગાઈ જાય, દિલ રંગાઈ જાય, આત્મા રંગાઈ જાય, આપણું જીવન રંગાઈ જાય, બ્રહ્મનો રંગ લાગી જાય, ભગવાન પુરુષોત્તમ નારાયણનો રંગ લાગી જાય. એવી પ્રકારની અપેક્ષા સાથે આપણે સત્સંગ કરીએ, સેવા કરીએ, ભક્તિ કરીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.